નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ઘોઘંબાની જૂની અને જાણીતી મોબાઈલ શોપની અંદર ધમાભાઈની. જય માતાજી. જય માતાજી ધમાભાઈ, કેમ છો?
જય માતાજી, કેમ છો?
મજામાં?
બસ મજા.
શું છે નવરાત્રિની તૈયારીઓ?
નવરાત્રિની તૈયારીઓ છે, જુઓ મોબાઈલનું ઓફરો ચાલુ છે બધી.
એવું એવું નવરાત્રિની તો જોરદાર ઓફરો ચાલતી હશે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ઘોઘંબા કણબીપાલ્લી રોડની બિલકુલ જસ્ટ સામે આવેલું છે જય માતાજી મોબાઈલ શોપ અને જય માતાજી મોબાઈલ શોપના ઓનર છે ધર્મેન્દ્રભાઈ રાઠોડ અને સાથે છે આપણા હસાભાઈ અને નિલેશભાઈ. આ એક એવી ત્રિપુટી છે કે જેણે ઘોઘંબાના માર્કેટની અંદર મોબાઈલનું જે શરૂઆત કહેવાય ને, કે જેની બિગિનિંગ કહીએ આપણે, ચાઇના માર્કેટથી લઈને આજે વિવો, એપલ, ઓપ્પો અને બીજી જેટલી પણ કંપનીઓ છે એ બધા જ મોબાઈલ એક જ સ્થળે તમને મળી જશે. દુકાન બહુ નાની દેખાય છે યાર તમે ભાઈ, હવે મોટી બનાવો.
ના, મોટી બનાવીશું, પણ હવે મને આમાં જ મજા આવે છે.
જોકે એમનું દિલ મોટું છે, દુકાન નાની છે, પણ એમની સાથે કસ્ટમરનો બહુ મોટો પ્રવાહ જોડાયેલો છે.
દિલ મોટો છે.
બહુ જ બહોળો પ્રવાહ એમની સાથે છે અને કસ્ટમરોનો સંતોષ એમને ત્યાં ખૂબ જ મળે છે. આટલી બધી તમારી ડિમાન્ડ છે માર્કેટની અંદર, એનું કારણ શું છે?
કારણ અમારો વ્યવહાર, સ્વભાવ, સર્વિસ, બસ નાનાથી નાના માણસ સાથે જોડાયેલા છીએ અમે.
બરાબર. તો આજે યાર કંઈક સારામાં સારો ફોન બતાવો.
સારામાં સારો ફોન, તમે એક કામ કરો, હમણાં મસ્ત ઓફર ચાલે છે, આઈફોન લઈ જાઓ.
આઈફોન છે આપેલો એ સફરજન વાળો, સફરજન બટકું કરેલો.
હા, સફરજનવાળો. આમાં એક ઓફર એવી છે સ્પિન એન્ડ વિનની, તમે સ્ક્રેચ કરશો તો હમણાં તમને એક્ટિવા 1 કરોડ સુધીના ઇનામ છે, વોશિંગ મશીન છે, ફ્રીજ છે, ટીવી છે 55 ઇંચનું, ઘણી બધી ઓફર છે સ્ક્રેચ કરશો તો.
બરાબર. તો મિત્રો, આ એપલથી લઈ વિવો, ઓપ્પો બધી જ કંપનીના ફોન અહીંયા હાજર સ્ટોકમાં મળી જાય છે અને એ પણ રેટ કેવો રહેશે?
હાજર સ્ટોક. રેટ તમને એફોર્ડેબલ રહેશે, માર્કેટ કરતાં તો બિલકુલ ઓછો જ છે, તે છતાંય અમે ડિસ્કાઉન્ટ પણ કરી આપીશું અને જે ઓફર ચાલતી હશે એ તો લાભ મળશે. બીજું અમારે ત્યાં ફાઇનાન્સ ઉપલબ્ધ છે, બજાજ છે, આઈડીએફસી છે, એચડીબી છે અને એ પણ 0%, કોઈ વ્યાજ આવતું નથી. ફાઇલ ચાર્જ નોર્મલ આવે છે અને સારી રીતે કસ્ટમર હેન્ડલ થઈ જશે.
તો કોઈ પણ પ્રકારના છુપા ચાર્જ વિના 20 વર્ષથી ધંધો કરી રહ્યા છે ધમાભાઈ જય માતાજી મોબાઈલ. મિત્રો, તમે હવે મોરના ઈંડાને કંઈ ચીતરવાના હોય નહીં અને આ તો જૂનું અને જાણીતું નામ છે. આખા ઘોઘંબા તાલુકાના જે આજુબાજુના આપણા ગામડાઓ છે ને, એની અંદર જય માતાજી જય માતાજી મોબાઈલ શોપનું નામ તો આમ વર્ષોથી ગાજતું જ છે. પણ અત્યારે હવે જમાનો આવ્યો છે ટેકનોલોજીનો, એટલે ટેકનોલોજી દ્વારા પણ તમારા સુધી પહોંચવાનો એક પ્રયાસ છે. તો વધારેમાં વધારે કસ્ટમરના બેઝને તમારા મિત્રોને લઈ અને આવી જજો જય માતાજી મોબાઈલ શોપની અંદર. અને ઘોઘંબામાં ઓલ અરાઉન્ડ જોવા જઈએ તો ઘણી બધી મોબાઈલની દુકાનો છે, એવું નથી કે આ એક જ દુકાન છે, પણ આ ધમાભાઈની દુકાન છે ને એની ખાસિયત એ છે કે અહીંયા તમે છેતરાશો નહીં, છેતરાશો નહીં.
દુકાનો છે. યસ, રાઈટ,
અને સાથે તમે ભાવ કમ્પેર કરી શકશો. માર્કેટની અંદર જે ભાવ છે એની સાથે અહીંયાનો ભાવ કમ્પેર કરજો. 100% ઓછા માર્જિનની અંદર ગ્રાહકનું સેટિસ્ફેક્શન એ જ એમનો નફો અને એ સિદ્ધાંત ઉપર કામ કરી રહ્યા છે. અને હસુભાઈ આપણા છે, હસાભાઈ, એમનો માયાળુ સ્વભાવ કે અહીંયા રિપેરિંગથી લઈને કોઈ પણ નાની મોટી આમ કોઈ ટેકનિકલી ખામી હશે તો તમારે અહીંયા સોલ્વ થઈ જશે, બીજે કોઈ રિપેરિંગની દુકાન પર પણ જવાની જરૂર પડશે નહીં.
કોઈ પણ સોફ્ટવેર
તો આ બધી જ સુવિધાઓ તમને એક જ જગ્યાએ મળી જાય છે, જય માતાજી મોબાઈલ શોપ ઘોઘંબા. તો વાર ના લગાડશો, નવરાત્રિ ઓફરનો લાભ લો. નવરાત્રિથી દિવાળી સુધી ધમાકા જ ધમાકા છે. આજે તો સાતમું નોરતું થઈ ગયું દોસ્તો, અને માતાજી કુમકુમ પગલે જ્યારે આ પૃથ્વી ઉપર, ધરતી ઉપર પગલાં પાડી રહ્યા છે ત્યારે તમે કોની રાહ જુઓ છો?
સાતમું નોટબુક.
મોબાઈલ લેવાનું વિચારી રહ્યા છો? વિચારમાં ને વિચારમાં સ્કીમો જતી રહેશે. અત્યારે બહુ સરસ સ્કીમો છે. એલઈડી, ફ્રીજ, વોશિંગ મશીન અને એક્ટિવાથી લઈ અને ઘણી બધી સ્કીમો. સ્કીમો જાણવી હોય તો વધારે જાણકારી માટે જય માતાજી મોબાઈલ શોપની આજે જ મુલાકાત લો અને સંપૂર્ણ સેટિસ્ફેક્શન સાથે, સંપૂર્ણ સંતોષ સાથે બીજા ચાર કસ્ટમરને, મિત્રોને તમે અહીંયા લઈને આવશો એની ગેરંટી હું આપું છું.
જય માતાજી.